હવે સુરત શહેરમાં ગુનેગારોની ખેર નહીં. નવનિયુક્ત સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જુદા જુદા ગુનામાં સંડોવાયેલા સત્તર આરોપીને પાસામાં ધકેલી દીધા છે.
નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ લેતાની સાથે જ શહેર પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને વ્યાજખોરી, બળાત્કાર અને બીજા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા રીઢા સત્તર જેટલા આરોપીઓને એક સાથે પાસાની કાર્યવાહી કરીને અલગ અલગ જેલમાં મોકલી આપ્યા હતા. પાસાની કાર્યવાહી કરવા માટે પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. જો કે અનુપમસિંહ ગેહલોતે એક જ દિવસમાં રીઢા ગુનેગારોની પાસાની સત્તર ફાઇલ પર સહીની મહોર મારી દેતા વ્યાજખોરો અને વાહન ચોરી અને બળાત્કાર જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા ગુનેગારોને અલગ અલગ જેલોમાં પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, આપના આવ- આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા, તો એવા કુલ સત્તર જેટલા અ, ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું. આમાં આપને અમે નામો શેર કરીએ છીએ. જો એ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે, આ પ્રકારના લોકો છે. અલગ અલગ કુછ પોસ્કો એક્ટવાળા છે, આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે, આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે. તો આ જો સત્તર છે, આમાં લગભગ જો સબ મોટા ગુનેગારો જેવું છે. અ- અમે લોકો જો લિસ્ટ તૈયાર કરી છે, આપણા એ કેટેગરી બી કેટેગરીનો જો સૌથી વધારે જાહેરમાં જો ગુના કરવાવાળા લોકો છે એ કેટેગરીવાળા અને બી કેટેગરીવાળા છે, જો ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિકવન્ટલી વારંવાર હેબિચ્યુઅલ છે કરવાવાળા, આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો CRIME_BRANCH, SOG અને પીસીબીની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ, આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો.